સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિના અવસરે ઉધના વિધાનસભામાં Sardar @150 unity march એકતા પદયાત્રાનું ભવ્ય આયોજન થયું. સરદાર સાહેબે આઝાદી પછી દેશના રજવાડાઓને એકત્રિત કરી અખંડ ભારતની રચના કરી હતી. એવી ગૌરવભેરી યાદ સાથે ધારાસભ્ય manubhai patel સહિત અનેક આગેવાનો અને નાગરિકો પદયાત્રામાં જોડાયા હતા.
આઝાદીના મહાન શિલ્પી, લોખંડી પુરુષ અને ભારતના એકીકરણના પ્રણેતા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના પાવન અવસરે ઉધના વિધાનસભાની Sardar @150 unity march એકતા પદયાત્રા ધારાસભ્ય મનુભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. મહાનુભાવોએ આ શુભ અવસરે સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેમને ભાવપૂર્વક વંદન કર્યા હતા. સુરત મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત આ યાત્રા પાંડેસરા કોમ્યુનિટી હોલ, પાણીની ટાંકીથી પિયુષ પોઈન્ટ થઈ સત્યનગર ખાતે પૂર્ણ થઈ હતી. ધારાસભ્યએ સરદાર પટેલના યોગદાનને યાદ કરતા જણાવ્યું કે સરદાર વલ્લભભાઈ પટેલે રાષ્ટ્રીય એકતાનો વારસો આપ્યો છે, જેને આપણે સૌએ સાથે મળીને આગળ વધારવાનો છે. આઝાદી પછી સરદાર વલ્લભભાઈ પટેલે દેશના રજવાડાઓને જોડીને એક અખંડ ભારતનું નિર્માણ કર્યું હતું. સરદાર સાહેબના આદર્શ જીવનના સિદ્ધાંતો અને એકતાનો સંદેશ નવી પેઢીએ જીવનમાં ઉતારવો જોઈએ. આ પદયાત્રા માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ રાષ્ટ્રના આ મહાન સપૂતને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો એક સંકલ્પ છે. દરેક નાગરિક સમરસતા અને એકતાના ભાવ સાથે વિકસિત ભારતની આ યાત્રામાં સહભાગી બને અને સ્વદેશી અપનાવી દેશના આર્થિક વિકાસમાં પોતાનું યોગદાન આપે તે સમયની માંગ છે. સરદારની એકતા, અડગતા અને રાષ્ટ્ર નિર્માણની ગાથા નવી પેઢીને પ્રેરણા આપે છે એમ તેમણે ઉમેર્યું હતું. ઢોલ નગાડા, ફૂલહાર અને જયઘોષ સાથે ઠેર ઠેર લોકોએ ઉમળકાભેર યાત્રાને આવકારીને સરદાર સાહેબની વિરાસતને યાદ કરી હતી. પદયાત્રામાં ઉપસ્થિત સૌએ સ્વદેશી ચીજવસ્તુઓનો ઉપયોગ કરી આત્મનિર્ભર ભારત નિર્માણ અને એકતાના શપથ લીધા હતા.
માતા કે વંદે, જય સરદાર. આજ 150મી આપણા સરદાર સાહેબની જન્મ જયંતિ નિમિત્તે આજે અમારા સુરતના ઉધના 164 ઉધના પરિવારની અંદર અમે યુનિટી માર્ચનું આયોજન કર્યું છે અને અમારા સૌ અમારા શહેરના પ્રમુખશ્રી, અમારા સૌ સાથી આગેવાનો, અમારા છોટુભાઈ, અમારા વિસ્તારના દરેક કોર્પોરેટરો, દરેક કાર્યકર્તાઓ આજે આની અંદર આ રેલીની અંદર, મહારેલીની અંદર ઉમટી પડ્યા છે. આ સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ એટલે ભારતનું એક સ્વપ્ન, એક ભારતનું સ્વપ્ન, એક ભારતના સ્વપ્ન દ્રષ્ટા હતા અમારા sardar pate સાહેબ. અને એમને 562 રજવાડાઓને જ્યારે એકત્રિત કરીને નવા ભારતનું જ્યારે નિર્માણ કર્યું ત્યારે એ આપણે આજે જોઈ રહ્યા છે. આજે આપણને એ નવા ભારતનું નિર્માણ દેખાઈ રહ્યું છે.
પદયાત્રામાં શાસક પક્ષ નેતા શશીબેન ત્રિપાઠી, શહેર સંગઠન પ્રમુખ પરેશભાઈ પટેલ, પૂર્વ નગરસેવક છોટુભાઈ પાટીલ, કોર્પોરેટરો, શહેર સંગઠનના હોદ્દેદારો, વોર્ડ પદાધિકારીઓ, વિદ્યાર્થીઓ, પ્રબુદ્ધ નાગરિકો, કાર્યકર્તાઓ, સામાજિક સંસ્થાઓ તેમજ વિશાળ સંખ્યામાં નાગરિકો જોડાયા હતા અને દેશપ્રેમના રંગે રંગાયા હતા.